માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે ખેતરે અને ખેતરે આપણે હવે આજે સવારના વાગ્યા છે 10, બરાબર. તો રાયડો આપણો વાઢે એવો એકદમ થઈ ગયો છે, બતાવું તમને, બરાબર. આ જો આ બાજુ બધું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવું બધું છે, બરાબર, ખેતરનો નજારો. અને યુટ્યુબમાં તો એવું કામ છે કે રેગ્યુલર વિડીયો બનાવો તો વ્યૂ અને સબસ્ક્રાઈબ વધે છે, બરાબર ને. આ તો ખેતરનું કામ જ એવું છે એટલે બરાબર આ મહેનત બધી માગે છે, બરાબર. એટલે મહેનત વગર કાંઈ થતું નથી, એટલે બધે મહેનત જરૂરી છે. એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી, પણ વળી ટાઈમ મળે ત્યારે અપલોડ વિડીયો કરાશે, બરાબર. તો આવું બધું છે. અને જેને મિત્રો ચેનલ હોય એને તો ટાઈમ મળતો હોય તો રેગ્યુલર અપલોડ વિડીયો કરવો જોઈએ, બરાબર. અને રેગ્યુલર અપલોડ કરવાથી વ્યૂ અને સબસ્ક્રાઈબ પણ વધે છે. તો આવું મિત્રો બધું છે આપણું કામકાજ, તમે જોઈ શકો છો. આ રાયડો પાકી ગયો છે, બરાબર, વાઢવાની તૈયારીમાં જ છે. તો હવામાન પણ થોડું પલટાઈ ગયું છે, આજે વાદળછાયું વાતાવરણ છે, બરાબર. 25, 26, 27 જો રહેશે, બરાબર. અને ધીરે ધીરે ઉનાળાની શરૂઆત થઈ જાય છે, એટલે હવે ગરમી પણ વધવાની છે. તો ઉનાળાની શરૂઆતમાં બધું કામકાજ પણ ચાલુ થાય છે ખેતરનું. તો આવું બધું છે, બરાબર. તો છેક છેલ્લે સુધી આપણે રાયડાનું વાવેતર કરેલ છે, જોઈ શકો છો. અને પેલી બાજુ એરંડાનું વાવેતર કરેલ છે. તો આવું બધું છે, બરાબર. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એની સુધી જોજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો ચેનલમાં, બરાબર. તો આવું બધું ચાલે છે. ખેતરમાં આવી ગયા છે, બરાબર. એકદમ ઠંડી હવા ચાલી રહી છે, બરાબર. સવારનો 10 વાગ્યા છે એટલે. તો મિત્રો, આવું બધું ચાલે છે અત્યારે તો. અને પછી આગળ વળી તો કામકાજ ખુલશે, બરાબર. બધું લેવાનું અને કોઈ કાઢવાનું, ખેતરનું કામ રેગ્યુલર ઉનાળો ઉનાળો ચાલ્યું રહેશે, બરાબર. તો મિત્રો, વિડીયો કમસે કમ ટૂંકો થશે, લાંબો નહીં થાય, બરાબર. તો આપણી પાસે ટાઈમ ઓછો હોવાના કારણે આવું બધું છે, બરાબર.
થોડોક રોગ જીવાત આવ્યો છે, બરાબર. આની અંદર છાશીઓ આવી ગયો છે, એટલે છાશિયાનો મતલબ એમ કે આ છે ને આની અંદર ઓલી ધોળો ધોળો પટ જામે એટલે એ છાશીઓ કહેવાય, બરાબર, રાયડાની અંદર. અને છોડ એકદમ સુકાઈ જાય એટલે પાકને નુકસાન થાય છે, બરાબર. એવી રીતનું છે રાયડાની અંદર આ સાલ તો. તમે જોઈ શકો છો, બરાબર. તો પછી આપણે આગળ વાત કરીશું. ઘણું બધું કામ બાકી છે આપણે, હજી ઘઉંનું કામ બાકી છે, બરાબર, મેથાનું કામ બાકી છે, એરંડાનું કામ બાકી છે. તો કામ તો આપણે રેગ્યુલર ચાલુ રહેવાનું છે, બરાબર. તો બધું છે. અને આપણે આ બાજુથી છેક સુધી એરંડાનું ઓલી બાજુ વાવેતર કરેલું છે અને આ બાજુ તો રાયડાનું, બરાબર. અને અહીંથી સીધે સીધો શેઢો છે આ બાજુ. વળી પહેલાં બીજી બાજુ પહેલાં બીજાનું ખેતર છે, બરાબર. એ બાજુ પણ રાયડાનું વાવેતર જ કરેલું છે. તો ખેતરમાં તો શેઢે શેઢા હોય, બરાબર. તો મિત્રો, આવું બધું ચાલે છે, બરાબર. અને કોમેન્ટમાં સારી કોમેન્ટ કરી નાખજો. તમે વાઢતા હોય તો રાયડું બીજું કે જે તે કામ કરતા હોય, બરાબર. તો આપણે તો આ કામ ચાલુ છે, બરાબર. અને આ કામ આપણે કરવાનું છે. સાથે સાથે ટાઈમ મળે એટલે થોડો વિડીયો પણ બનાવવાનો. રેગ્યુલર વિડીયો બનતો નથી. તો આવું બધું છે. તો બરાબર. તો મિત્રો, મળીશું આગલા વિડીયામાં પાછા નવા વ્લોગમાં, બરાબર. તો ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. Bye bye.